પણ એમાં ઘણા લોકોએ ગંભીર મૌન સેવ્યું. પ્રજા મરતી હોય તો ભલે મરે, આ ન ચાલે. પ્રજાની સાથે પહેલા હું મરું, પછી પ્રજાને દુખાવા દઈશ. પછી હું નહીં હોઉં, ભલે દુખી થાય, પછી થાય તો થાય, પણ પહેલા પ્રજા માટે હું મરીશ, પ્રજાને દુખી નહીં થવા દઉં. એ ભાવ તમને નેતાગીરી માટેનું તમારું પદ મોટું બનાવે, ઊંચું બનાવે. સગવડિયો ધર્મ લાંબો ચાલશે. ધાનેરા હિતરક્ષક સમિતિ એ જે કંઈ કામ કર્યું એમાં માવજીભાઈ, નથાભાઈ, બળવંતભાઈ, ડોમરાજી, બધા જ પક્ષના લોકો એક થયા. નાનો મોટો ધંધો કરનારા લોકોએ આપણા એલાનને લીધે બંધ આપ્યું. ધાનેરા હિતરક્ષક સમિતિએ બંધનું એલાન આપ્યું, ધાનેરા સજ્જડ બંધ રહ્યું. એટલી આપણી જાગૃતિ હશે એટલા આપણે સફળ થશું. આપણે જાગૃત રહેવું પડે.